ટોટલ પચીસ વસ્તુ વેચવાની છે વ્યાજબી ભાવે. પેલું છે મકાઈનું થ્રેસર, જેની અત્યારે કિંમત છત્રીસ હજાર છે, માત્ર અઢાર હજારમાં મળી જશે. અને હાઇડ્રોલિક વાળું પલટી પ્લાવ, જેની કિંમત અત્યારે બાઉતેર હજાર છે, જે છત્રીસ હજારમાં તમને મળી જશે. મોબાઈલ થ્રેસર વેચવાનું છે, જે અત્યારે બે લાખ વીસ હજારમાં વેચાય છે અને તમને માત્ર એંસી હજારમાં આપવામાં આવશે. જમ્બો થ્રેસર વેચવાનું છે, જે પાંચ લાખમાં વેચાય છે અત્યારે, જે માત્ર બે લાખ નેવું હજારમાં આપવાનું છે. મગફળી ફોલવાનું મશીન જે બે લાખ નેવું હજારમાં વેચાય છે તે માત્ર પંચાણું હજારમાં મળી જશે. અને ડીશ પ્લાવ જે અત્યારે પંચાવન હજાર કિંમત છે, જે માત્ર છત્રીસ હજારમાં આપવાનું છે. રીપર એક લાખ પચીસ હજારમાં અત્યારે વેચાય છે, જે માત્ર નેવું હજારમાં આપવાનું છે. ધરતી કંપનીનો વાવણીયો જે એંસી હજારમાં વેચાય છે તે પિસ્તાલીસ હજારમાં આપવાનું છે. છાણિયા ખાતર ફેંકવાનું મશીન નેવું હજારમાં વેચાય છે, જે માત્ર પિસ્તાલીસ હજારમાં તમને મળી જશે. મગફળી સાફ કરવાનું મશીન એક લાખ દસ હજારમાં વેચાય છે, તે એંસી હજારમાં મળી જશે. અને મલ્ટીક્રોપ ગૌતમ કંપનીનું થ્રેસર, જેમાં ઘઉં, ચણા, વરિયાળી, એરંડા, મકાઈ તમામ વસ્તુઓ નીકળી જશે, તે બે લાખ પચીસ હજારમાં વેચાય છે, પણ તમને એક લાખ પચીસ હજારમાં મળી જશે. અને મલચલ જે બે લાખ વીસ હજારમાં વેચાય છે તે તમને માત્ર ને માત્ર એંસી હજારમાં મળી જશે. અને રાસાયણિક ખાતર ફેંકવાનું મશીન છે, પંચાવન હજારમાં વેચાય છે, જે માત્ર છત્રીસ હજારમાં મળી જશે. આમાંથી કોઈ પણ વસ્તુ લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો હિંમતનગર, તાલુકો ઈડર અને ગોરસ ગોરલ ગામે જોવા મળશે. કોઈ પણ વસ્તુ લેવી હોય તો કોન્ટેક નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. સત્તાણું બે પંચાવન વાળા નંબર પર ફોન કરી કોઈ પણ વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.